નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી આપણે એક મરચીમાં ડ્રીપ ઇરિગેશનમાં અથવા તો ગમે એ પાકની અંદર એક નવો વિષય લઈને આવ્યા છે કે ભાઈ, આ જે તમે મારા હાથમાં જોવ છો, આ એક નાનકડું મશીન છે, નાનકડું ગેજેટ છે. આનો કિંમત આશરે 1000 રૂપિયા આજુબાજુ હોય છે. આની અંદર આ બે રોડ આવે છે, એક એલ્યુમિનિયમ હોય અને એક ત્રાંબાનો હોય, આ બે સરિયા હોય. પણ આ એક નાનકડું મશીન બહુ મોટું કામ કરે. આ મશીનની અંદર તમે જમીનમાં ભેજ કેટલો છે એ બતાવે, તમારા જમીનની અંદર પીએચ કેટલું છે એ પણ બતાવે, આલ્કલાઇન, એસિડ, આ બધું અલગ અલગ વસ્તુ બતાવે. તો એક નાનકડી વસ્તુ ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે આપણે મરચી છે તો મરચીની અંદર અત્યારે ભેજ કેટલો છે એ જોવું હોય તો એ પણ બતાવે, પીએચ કેટલું છે એ પણ બતાવે. તો ફાયદો એ થાય કે આપણા જમીનની અંદર શું વસ્તુ ક્યારે દેવી, પાણી દેવું કે ન દેવું, પીએચ અપડાઉન થતું હોય તેને માટે પણ આપણે ખેતીની અંદર વારે ઘડીએ જોઈ શકીએ. કારણ કે વારે ઘડીએ 8 દિવસે અને 10 દિવસે કોઈ તમે સેમ્પલનો રિપોર્ટ ન કરી શકો પીએચનો. પણ એક નાનકડી વસ્તુથી ઘણા ફાયદા થઈ શકે. એક 1000 રૂપિયાના કોસ્ટની અંદર બહુ સારું કામ આપે અને આના ફાયદા આપણે લીધેલા છે. આ મરચીના, આની પહેલાં મરચીનો પાક હતો એમાં ફાયદા આપણે આના લીધેલા છે. આ અંદર તમે આ રીતે નાખી દો અંદર, આ વહી ગયો અંદર. હવે આ બધું બતાવે છે તમારે. આ જો ભેજ બતાવ્યો, કેટલો ભેજ છે. આ સ્વિચ આ બાજુ કરી તો ભેજ કેટલો છે, ફૂલ ભેજ બતાવે છે, બરાબર. પછી આ બાજુ વચ્ચે આ બાજુ અત્યારે આ પીએચ બતાવે છે, આ જમીનમાં પીએચ કેટલું છે. તો આ મશીન, નાનકડું મશીન બહુ ખૂબ કામની વસ્તુ છે. આલ્કલાઇન, એસિડ, આ બધી વસ્તુ બતાવે જો. તો ખેડૂતે આવી નાનકડી વસ્તુ વસાવીને એના ફાયદા લઈ શકે.
કારણ કે ભેજ એ મોટી વસ્તુ છે, પીએચ અને ભેજ. કારણ કે પીએચ અપડાઉન થતો હોય તો તમારા ખેતરની અંદર તમે અમુક દવાના, ખાતરના જે તમે ખર્ચા કરો એ તમારો છોડ છે એ લઈ ન શકે. પાણીની અંદર પણ પીએચ વધારે હોય, પાણીનું અલગ મશીન હોય, પાણીની અંદર પીએચ વધારે હોય તો તમે દવાઓના છંટકાવ કરો તો દવા એટલું રિઝલ્ટ ના આપે. એવી જ રીતે આ મશીન નાનકડું ગેજેટ ખૂબ કામની વસ્તુ છે. અસ્તુ.